એ જો, એ તો નજદીક આવી રહી છે. અને સહદેવભાઈ પણ એને થોડો પ્રેમ લાડ કરી રહ્યા છે, જોઈ શકો. અને યુવરાજભાઈ દૂધ કાઢી રહ્યા છે.
पुष्पा, पुष्पराज नाम सुन के फ्लावर समझे क्या? फ्लावर नहीं, फायर हूं मैं, झुकेगा नहीं।
ચૌહાણ કિશન.
ચૌહાણ.
નામ છે કલકલ, કઈ કઈ.
કલકલ. આ અહીંયાની ભાષા છે દેશી. અલો બે મોચકી જડિયા અને ચિત્રાવડ માત્ર 1 કિલોમીટર હવે અહીં.
વરસાદ આવે છે, આગને બદલે પાણી.
So hey guys, good morning friends. Finally morning हो चुकी है गांव के अंदर, विलेज लाइफ। आप देख पा रहे होंगे किस तरह का नज़ारा है यहाँ का। कल रात को हम यहाँ पर सोए थे खटिया पे, इसको बोलते हैं खटिया, देसी खटिया। सामने भैंसें जा रही है नज़र। अब देखिए ये भाई साहब, भैंस तो इधर आ रही है हमारे रूम की तरफ, जहाँ मैं सोया था बिल्कुल पास। ये देखिए, ये भाई साहब, ये।
पुष्पा, पुष्पराज नाम सुन के फ्लावर समझे क्या? फ्लावर नहीं, फायर हूं मैं, झुकेगा नहीं।
सो फाइनली गाइज मुंह धो लिया है। गांव का एक अलग ही लाइफ स्टाइल होता है। It's like very amazing, it's very beautiful nature, कुदरती नेचुरल हवा, मॉर्निंग में शुद्ध हवा जो मिल रही है इस वक्त। शुद्ध वनस्पतियाँ सामने सारी लगी हुई है, कोई पंखे की ज़रूरत नहीं, कोई एसी की, कोई कूलर की ज़रूरत नहीं। दृश्य देखिए क्या शानदार दृश्य है, एक बार आपको 360 एंगल से दिखा देता हूँ। तो बहुत ही शानदार, it's like very beautiful in Indian village life style. देखिए कितने अच्छे अच्छे पेड़ लगे हुए हैं यहाँ पर। तो चलिए आज का व्लॉग कंटिन्यू रहेगा। मॉर्निंग की शुरुआत ही मतलब कल नाइट जैसे हम लोग रात को यहीं पे खेत में सोए थे, नाइट लाइफ भी थी यहाँ पे, नाइट लाइफ को भी आनंद लिया। अभी मॉर्निंग में यहाँ का नज़ारा वगैरह सब आपको आगे दिखाएंगे। उस तरफ मोर की आवाज़ आ रही है, मोर बोल रहे हैं। बहुत ही सुंदर नेचुरल पीसफुल लाइफ, एकदम नेचुरल एटमॉस्फेयर। ફાઇનલી અહીંયા આપણા એક કાકા મળી ગયા છે.
આ દરબાર અરવિંદજી ચુડાસમા ચિત્રાવડ પાટી 19 વર્ષથી દલાલું કરે છે.
એ તમે કાકા પોતે
ખેડૂત 19 વર્ષથી હજી ખેડૂતનો 1 ગ્રામ કપા ખાધો નથી.
19 વર્ષથી દલાલનો, બિલકુલ. તો તમારે
અને બીજા નંબરમાં કે કોઈ ખેડૂતનો કપા સોયરો નથી.
બિલકુલ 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 બિલકુલ.
અને કાયમીની માટે એક બે ગાડી હોય. હા, કાયમીની.
કાયમની એક બે માગે. તો તમારે ચિત્રાવડની અંદર યા આસપાસના કોઈ પણ ગામની અંદર તમારે ગમે માત્ર
હા, ગમે માત્રાવળ, ખીરસરા, ચિત્રાવડ, મોજ ખીજડીયા, એટલા ગામની અંદર આપણે દલાલું કરવી છે, બરોબર?
બિલકુલ બિલકુલ. તો તમારે સારો ભાવ જોઈતો,
કોઈ આપણો રેકોર્ડ નહીં, આપણી ગાડી ભરાઈ નીકળી જાય, કોઈ નામ ન લે, વગર પૈસે, બરોબર?
કોઈ નામ ન લે, વગર પૈસે. બિલકુલ બિલકુલ. તો તમે સંપર્ક કરો અચૂકથી. હું ડિસ્ક્રિપ્શનમાં કાકાનો નંબર આપી દઈશ. તમને એકદમ વ્યાજબી કિંમતે કપાસનો ભાવ, કોઈ પણ જાતની તમારે ખેતીવાડીની વસ્તુ હોય તો એનો સારો દામ અહીંયા ટ્રેડિંગ કરવામાં આવશે.
હા,
બાકી તમને ટ્રક દેખાડી દઉં, સામે ટ્રક ભરાઈ રહ્યો છે અત્યારે હાલમાં. શકો છો તમે હાલમાં ટ્રક.
આ અરવિંદજીના ડ્રાઈવર છે, ટાઈમિંગ માટે ચાલે.
અચ્છા, ડ્રાઈવર છે, બરોબર, ટાઈમિંગ માટે. શું નામ છે આપનો?
હા,
ચૌહાણ કિશન,
ચૌહાણ કિશન. કેટલા ટાઈમથી તમે ડ્રાઇવિંગ કરી રહ્યા છો?
3 વર્ષ.
3 વર્ષથી, બરોબર. તો આ ટ્રક છે, આ જ ટ્રકના ડ્રાઈવર તમે? બિલકુલ બિલકુલ. તો આ ટ્રક છે, તમે જોઈ શકો. હવે તમને પાછળથી દેખાડીશું, માલ ભરાઈ રહ્યો છે એ પણ થોડો સીનમાં દેખાડી દઈએ.
હલો,
તો
હલો, આમ હરખા ધ્યાન દિયો, આમ આમના વિડીયો ઉતરે.
આ તમે જોઈ રહ્યા છો ટ્રકની અંદર જે છે માલ ભરાઈ રહ્યો છે.
હલો, ગોડાઉન ખોલો, આ ગોડાઉનમાં આપણે
આ જુઓ, ટ્રકની અંદર કપાસ ભરાઈ રહ્યો છે અત્યારે હાલમાં.
ખોલો આને.
અને સામે જે છે માપતોલ કેવી રીતે થાય છે અહીંયા, આ જુઓ, આ તો લઈ રહ્યો છે.
જા ગોડાઉનમાં કપાઈ વેચવાનો. એક ગોડાઉનમાં ભાઈનો 500 મણ છે. આ 500 મણ આમાં ભર્યો.
તો અરવિંદભાઈ ચુડાસમા આપણને બધી જાણકારી આપી રહ્યા છે અહીંયા.
આ ઈ ઓલો 500 મણ છે, આ 500 મણ પાછો વેચવાનો છે ગોડાઉન થી.
ઓલો 500, અચ્છા, ઓલો 500 મણ અને ઓલો 500 મણ,
હા, એ આ 500 મણ, 1000 મણ કપાસ છે. અને આનો છોકરો બહુ થોડોક વાયડો છે, કેમ ગયો ઈ?
500 મણ, 500 મણ, ટોટલ 1000 મણ ટોટલ તપાસ છે. અને અત્યારે જોઈ રહ્યો છો અહીંયા તોલમાપ થઈ રહ્યો છે આનો, કેવી રીતે તોલમાપ થાય છે અહીંયા સીજે એન્ડ સન્સ ધોરાજી.
તમારા બાપાને કઈ જવાબ દે. ઘડીક થાય કે ફોર વ્હીલ લેવું, ઘડીક થાય
અને આ જોઈ શકો તમે કપાસને કેવી રીતે આમાં ભરવામાં આવી રહ્યો છે.
તોલાટને કહી દેજો હરખું જોખજે, કઈ
હા, હરખું જોકવાનું, હરખું હરખું જોકવાનું હો, લાઈવ ચાલી રહ્યો છે.
તોલાટને કઈ હરખું જોખવાનું. હા હા હા, બસ.
ગમે ત્યાં જાય લાઈનમાં.
તો આ તમે જોઈ રહ્યા છો કલકલ,
મારું નામ છે કલકલ, કઈ કઈ હા.
હા, કલકલભાઈ છે.
શું નામ છે? કલકલ
આલ્યો. આમાં એ હાજુ હું કામ પાથરો છો?
કલ કલ.
એ આ માંદું છે, એ લઈ આવો.
આ કઈ માંદું છે?
આને કે ને
શું એ લાભ. તો આ તમે જોઈ શકો છો કલકલભાઈ નો લાભ
લાભ લાભ.
લાભ
આ જેસીબી કઈ ગયું? ઈ કોઈને ભાડે જોતું હોય તો.
લાભ. તો આ જુઓ, અહીંયા ઉચકીને અહીંયા લગાવી દીધો, મતલબ ટ્રકમાં ભરાઈ રહ્યો છે માલ સારું. આ અહીંયાની ભાષા છે દેશી, અલો બે. આ ભરાઈ ગયો, હવે આને જે છે ઉપર અહીંયા લોડ કરવામાં આવશે. આ જુઓ, આવી રીતે આ ઉપર મૂચકી દીધો.
મોટરસાઇકલના બાપુના.
અને અહીંયા ભેંસ જે છે સવારે સવારે બ્રેકફાસ્ટ કરી રહી છે, નાસ્તો, ભેંસ કા બ્રેકફાસ્ટ મોર્નિંગ કા.
એ ત્રણ.
और ये ત્રણ.
ત્રણ.
ये ત્રણ हो गया. ફાઇનલી અહીંયા કપાસ જે ભરાઈ ગઈ છે, હવે ટ્રક ચાલતી થશે અને આપણે પણ હવે ચાલતા થયા. હવે આપણે હજુ જવાનું છે, હજુ નાહવા ધોવાનું બાકી છે. નાહી ધોઈને પછી જે છે આજે લગભગ પ્લાનિંગ છે વાળ વાળ થોડા કાળા કરાવીશું અહીંયા. જોઈએ કાનાને ક્યાં ટાઈમ મળે તો કાનાને ક્યાં રહીશું, નહીં તો ડાઈ લઈ લઈશું. બાકી પછી નીકળવાનું છે અમદાવાદ. આપણે અમદાવાદમાં નહીંતર તો આપણે અમદાવાદમાં વાળ કાળા કરાવીશું. તો આજે આ ચિત્રાવડનો છેલ્લો વ્લોગ છે, છેલ્લો વિડીયો છે ચિત્રાવડ ગામનો આપણો. આપણા ભાઈ આવી ગયા છે આપણને ગામમાં મૂકવા માટે. હવે અહીંયા વાડીથી આપણે ગામડે જઈ રહ્યા છીએ, ગામમાં પ્રવેશ કરી રહ્યા છીએ. આ ચિત્રાવડની સડક તમે જોઈ શકો છો, સામે બોર્ડ આવી ગયો છે, બોર્ડ ઉપર લખેલો છે જામ ટીમડી, સુપેડી, મોજકી જડિયા અને ચિત્રાવડ માત્ર 1 કિલોમીટર હવે અહીંથી. તો અત્યારે અહીંયા જતા હતા ગામમાં તો વચ્ચે એક બ્રેક લઈ લીધો ચાનો આપણા. મેં કીધું હવે આજે ચિત્રાવડનો છેલ્લો દિવસ છે તો આપણા રવિભાઈ માલધારી ચાવાળાની ચા તો પીવી, પછી યાદ કરીશું સિટીમાં જ્યાં પણ રહીશું તો. ચા બહુ સારી બનાવે છે માલધારી ચાવાળા આપણે. અને અહીંયા એક બીજી મુલાકાત થઈ ગઈ સવાર સવાર, આપણે ભૂતવાળા કાકા બેઠા છે સામે, એ પણ મળી ગયા. આ જો આ આપણા ભૂતવાળા કાકા છે, એમને ભૂત દેખાય તો ઘોડી હંકારીને જતા હતા અને પછી શું થવા લાગી ફરી વાર કાકા જણાવે. કાકા શું થયું હતું તે દિવસે?
એ કાંઈ નથી, હવે બંધ કરી દીધું. હવે એ આપણે કાંઈ નથી કરવાનું.
ભૂત ઘોડી
પછી ઓલા બધા ભાડે તો ના ખારા થાય, આ શું કરવાનું?
કાકા કહે છે કે પાંચોન બધા ખારા થાય, કેમ કે કાકા કે ભૂતની વાત કરી હતી લાસ્ટ વિડીયોમાં તો મોજ પડી ગઈ હતી આમ. બાકી કાકા કેવું તબિયત પાણી? તબિયત પાણી કેવું કાકા? શાનદાર હે ને?
કાકાના તબિયત પાણી હારા છે.
હા, રવિભાઈ મોજ માણી રહ્યા છે અહીંયા માલધારી. મારો એકલો રબારી પડે લાખ ઉપર ભારી. ગીતાબેન રબારીનો સોંગ સરસ એવું.
એમ નહીં.
એ બીજા કાકા અહીંયા આવી ગયા છે, છાપો વાંચી રહી છે.
એનો કીધું પાછો.
કાકા શું છે આજના ખાસ સમાચાર શું છે આમ ચિત્રવડના?
આગને બદલે આબ વરસાતું આબ. વરસાદ આવે છે, આગને બદલે પાણી વરસાવે છે ઉનાળામાં.
પાણી વરસાવે છે ઉનાળામાં.
આગને બદલે આબ વરસાવતું આબ. હા.
બીજો ચિત્રવડની શું ન્યૂઝ છે આજની ખાસ એમ બ્રેકિંગ ન્યૂઝ?
ચિત્રાવડમાં કઈ ન્યૂઝ છે નહીં એવી.
હા, તો તમે બનાવી નાખો.
અપડેટ આપશો.
મારા આમ રાખો હું. ચિત્રાવડમાં આપણે કેટલી કેદી રાખ્યું રામ મંદિરનું?
5 તારીખે.
5 તારીખે આપણે મંદિર રામજી મંદિરનું ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા અને ભગવાનની મૂર્તિ બેહાડવાની છે અને જલસો એ આનંદથી પાર્ટીમાં રહેવાનું છે.
પ્રાણ પ્રતિષ્ઠા છે.
બિલકુલ બિલકુલ. બોલો પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાન કી દર્શક મિત્રો, આજની બ્રેકિંગ ન્યૂઝ, ચા પી લીધી છે.
જય.
હવે જઈએ આપણે ફટાફટ ઓફિસમાં, નાહી ધોઈને કપડાં બપડા ચેન્જ કરીને પછી બેગ પેકિંગ કરીએ અને પછી ફટાફટ નીકળીએ. આપણે મળીએ સીધા અમદાવાદમાં. પછી અમદાવાદમાં 3-4 દિવસનો બ્રેક લઈને પછી ત્યાંથી આપણે મળીશું સીધા કાનપુર, ઉત્તર પ્રદેશમાં, મહાદેવજીની નગરી બનારસ. જે છે હું વાળ કાલા કરવાની ડાઈ લેવા આવ્યો છું. અહીંયા એક કાકા છે, કાકા મળ્યા છે, કાકા છે તે મારે પેલી દુકાને આવવું પડશે. આ દુકાને, આ બીજાની દુકાન છે. કેમ બીજાની દુકાન ઘૂસી ગયા તમે કાકા? અચ્છા, છોકરાની છે, બરોબર. પેલા તમે કીધું કે બીજાની છે, મેં કીધું આ બીજાની દુકાન.
બીજા જાય મને
બરોબર. તો આપણી દુકાન ક્યાં છે?
આપણી
વાહ છે, હે ને?
2000 years later.
Finally દર્શક મિત્રો, ફરીવાર એક હું આવી ગયો છું અહીંયા વાડીની અંદર. મારા મિત્ર પદુબાની વાડી છે. આજે પદુબાની બહુ કમી મહેસૂસ થઈ રહી છે આજે.
કંટ્રોલ.
પણ પદુબા આજે થોડા કામમાં વ્યસ્ત છે, એ છોકરી જ ગોતવા ગયા છે.
અભી મજા આએગા ના ભીડો.
તો પદુબાની અહીંયા ગામમાંથી ખબર મળી છે. અહીંયા ગામમાં કેવું હોય છે દોસ્તો કે ગામમાં કોઈ પણ તમારો પ્રસંગ હોય ને તો તમારાથી પહેલાં તો પૂરા ગામમાં આખામાં ખબર પડી જાય તો તમારા ઘરમાં આ કામ થવાનું છે. તો પદુબા, તમે જે છોકરી જોવા ગયા છો, ભગવાન કરે તમારે ફાઇનલ થઈ જાય. પછી હું પણ ઘણો ઉતાવળો છું તમારી લગ્નમાં, તમારી સગાઈમાં જોવા માટેનો આવા હાટું, બરોબર ને? તો આ ખબર મને ગામમાંથી મળી. હમણાં ગામમાં કેબિન પર બેઠા હતા, ત્યાં ઘણા બધા વડીલો બેઠા હતા, વાતો કરતા હતા કે તમારા મિત્ર જે તમે ભેંસ દોવા ગયા હતા ને એમની સગાઈ છે. તો મેં કીધું એ તો બડી ગુડ ન્યૂઝ છે, જબરદસ્ત. તો હવે ભેંસ આજે ફરીવાર આપણે ભેંસ અહીંયા ભેંસ દોવાનો મોકો મળ્યો છે. ભેંસ આજે આપણા યુવરાજસિંહ, હે યુવરાજભાઈ ભેંસ દોશે, એ તમને બતાવીશું સ્લો મોશનમાં. જુઓ ભેંસ, અહીંયાની ભેંસ પણ મને ઓળખી ગઈ છે. હવે ભેંસ પણ, ભેંસનો પ્રેમ મારે વર્તી જોઈ શકો તમે. જુઓ આ અહીંયા ભેંસો છે, જુઓ કેવી રીતે જોઈ રહી છે. કેમ છો બાકી તમે મજામાં ને? આનું નામ શું હતું આપણે? એ જો એ તો નજદીક આવી રહી છે. ઓહો, બાકી કેવું તબિયત પાણી સારું ને? બાબુ ચંદ્રિકા, આનું નામ ચંદ્રિકા છે. આ અમારી ચંદ્રિકા ભેંસ બહુ ડાઈ છે, ને? અને આનું દૂધ પણ બહુ પૌષ્ટિક છે. લાસ્ટ ટાઈમ આપણે ટ્રાય કર્યો હતો. અને આની મમ્મી છે જુઓ, અને આની બેબી, આનો નાનો બાબો પણ છે બેબી. તો આ બેબી ચંદ્રિકા જુઓ. બેબુ, how are you? આ ચંદ્રિકા બેબુ છે. હવે આપણે દૂધ દોઈ રહ્યા છે એ પણ દેખાડીએ તમને. ચંદ્રિકાની નાની બેન ચંદુડીનું દૂધ દોઈ રહ્યા છે. તો આ ચંદુડીનું દૂધ વટકશે. અને સહેદેવભાઈ પણ એને થોડો પ્રેમ લાડ કરી રહ્યા છે, જોઈ શકો છો તમે. આ જુઓ, આ સહેદેવભાઈ આને ખવડાવવામાં શું ખવડાવો છો? આ શું ખવડાવ્યો?
રોટલા.
રોટલા. તો અહીંયા આ બાજુ રોટલા ખવડાવે છે અને આ બાજુથી ખાણ. તો રોટલામાંથી દૂધ બને છે. જુઓ આ રોટલા આ બાજુ ખવડાવે અને આ બાજુથી દૂધ બને છે. અને આ એને લીલો શાક, આ ભેંસનો લીલો શાક ખાય છે જુઓ.
અને દૂધ તમે જોઈ શકો છો. આ પણ એક કલા છે, એક મતલબ જે કાર આર્ટ છે, મતલબ દૂધ દોવાની પણ એક કલા હોય છે. ભેંસ પગને ઉપર નીચે કરી રહી છે અને યુવરાજભાઈ દૂધ કાઢી રહ્યા છે. કેટલા ટાઈમથી દૂધ કાઢો છો યુવરાજભાઈ તમે?
2 વર્ષ થઈ ગયા.
3 વર્ષ. આ તમે મતલબ પોતે આમ શીખી ગયા હતા? કોઈ ગુરુ છે આમાં તમારા?
શીખી ગયો તો.
શીખી ગયા હતા પોતે મતલબ? મતલબ કેવું છે આ જે દૂધ કાઢવાનું જે કામ છે, મતલબ સહેલું છે યા પછી થોડું આમાં મહેનત હોય? મહેનત હોય મતલબ એમ અઘરું હોય એમ ને? આ કઈ ભેંસ કહેવાય? આપણી જે ભેંસ છે એનું નામ શું છે?
દેશી ભેંસ.
દેશી ભેંસ ને? એની એવરેજ કેટલું દૂધ કાઢે છે રોજનું આપે છે?
10 લીટર.
10 લીટર એમ? 10 લીટર મતલબ એક ટાઈમનો યા સવાર સાંજનો બંને મેળવીને 20 લીટર? 20 લીટર પર ડે ને? આ જે ભેંસનું દૂધ છે આના ફાયદા શું હોય છે યુવરાજભાઈ? શું ખાવામાં સારું હોય ને?
ખાવામાં સારું.
અને પીવામાં?
પીવામાં સારું.
પીવામાં પણ સારું હોય ને?
બાકી એટલે ખંજૂરતા.
તો દોસ્તો, તમે અમદાવાદમાં યા રાજકોટ મોટા મોટા સિટીમાં રહેતા હો, તમે જે બટર યુઝ કરો છો, બટર ચીઝ એ બધું આ દૂધમાંથી જ બને છે. ભેંસનું જે
ये बड़ी अच्छी बात कही आप।
દૂધ હોય છે ને, આમાંથી જ બટર ચીઝ મળે છે. પછી એને પીઝા ઉપર લગાડવામાં આવે છે. અને ભેંસની સ્કિન પણ તમને દેખાડું, આની સ્કિન કેવી છે. આ જો, આ ભેંસની સ્કિન છે, આને કોઈ ફેર એન્ડ લવલીની જરૂર નહીં, એકદમ રિયલ સ્કિન છે આની. અને આ સહદેવભાઈ, આ શું કરી રહ્યા છો તમે આનો?
ખંજવારું પડે ને એટલે આ દોવા દઈએ.
અચ્છા, ખંજવારું પડે એટલે દોવા દઈએ. તો સહદેવભાઈનું કેવું છે, આ ખંજારું પડે તો એટલે દોવા દઈએ, નકાર વટકે, વટકે એટલે ખટકે, ખટકે
ગુસ્સો જાય એનો.
ગુસ્સો જાય એમનો, હે ને, જુસ્સે થઈ જાય. હા, તો આ એક મતલબ ટેકનિક હોય છે અહીંયાની દેશી ગામની કે ભેંસને ખંજવાળું કરે. એક ભાઈ આપણા સહદેવભાઈ ખંજવાળું કરી રહ્યા છે અને યુવરાજભાઈ આનું દૂધ કાઢી રહ્યા છે. અને અહીંયા આ ભેંસ જે છે આ લીલો લીલો ઘાસ ખાઈ રહી છે, પછી આમાંથી દૂધ બનશે, પછી આને પણ કાઢવામાં આવશે. હા,
એ દોવા નથી દેતી.
એ દોવા નથી દેતી. આ તમે જોઈ શકો છો વાડી બહુ સુંદર છે અને આજે મોસમ પણ બહુ શાનદાર છે. અહીંયા વરસાદનું મોસમ છે, સવારે આમ થોડી થોડી વરસાદ પડી છે. આ ખાતર તમે જોઈ શકો છો, દેશી ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે અહીંયા. આ ખાતરથી જે છે પાક જે છે બને છે. આ લીલો ચારો, લીલો ઘાસ. અહીંયા રાજપાલભાઈ, આપણા રાજદીપભાઈ ગેમ રમી રહ્યા છે, ipl જોઈ રહ્યા છે. ઓ my God. અને કાકા અહીંયા ભેંસ દોવાળા કાકા આજે ચશ્મો પહેરીને, રામદેવસિંહજી, પ્રદીપભાઈના મોટા ભાઈ.
રામદેવસિંહ, પ્રદીપભાઈના મોટા ભાઈ.
કેમ તમે નથી ગયા જોવા આપણા પદ્દુબાને?
શું જોવા જવું?
હા, તે તમને નથી એમ? હા, તો કાંઈ નહીં, ચાલો હવે આપણે થોડી વાર અહીંયા બેસીશું, પછી જે છે થોડા રાજદીપભાઈ સાથે આઈપીએલની મોજ માણીશું.
બેસો.
આઈપીએલનો આજે મેચ ચાલી રહ્યો છે. ક્યાં ચાલી રહ્યો છે આજે?
આજ કોલકાતામાં.
કોલકાતામાં ચાલી રહ્યો છે. રસગુલ્લા રસગુલ્લા કોલકાતા, બંગાળ બંગાળી में ચલતા. તો ચાલો આઈપીએલની મોજ માણીએ, પછી રહીશું કન્ટિન્યુ તમારી સાથે.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.